બે સ્વામી કથા વાર્તા કરતા હતા, એમાં બે ભક્તો આવ્યા, બે કથામાં બેઠા હતા, બરોબર. એક શિવલાલ શેઠ 9 લાખનો આસામી, હરખા પટેલ ખેડૂતના દીકરા, મીડિયમ. તો બરોબર ચોમાસાનો સમય હતો, એટલે કીધું કે પટેલ મોજ બગડી જરા પગ ધોતા હો ને. ગયા ગયા પછી હજી નથી આવ્યા, એટલે ખોટું લાગી ગયું, મારું અપમાન કર્યું. શિવલાલ શેઠ ખાલી હોપારીનો કટકો ખાતા હતા અને કટ દઈને અવાજ આવ્યો, એટલે કોણ કૂતરાનું હાડકું કવડે છે? ઊભા થઈ ગયા, થૂક્યા આવ્યા, સામે હું ખાધું આજથી નહીં ખાવ. 9 લાખનો આસામી શિવલાલ શેઠ એ વખતે આજે બતાવે કોઈને? આ તો બધા સોમાને હાથમાં રાખે બધા, શું કરવાને રૂપિયા નહીં આપે એમ. મારા કે લલ્લો ચપ્પો રાખે હરિભગત ને, લૌકિક જ એમ. ઊંડા ભગવાનની ભજનમાં ઊંડા ઉતરતા નથી. પછી પ્રોબ્લેમ આયા છે. ક્યાં છે? આપણે સુખ માન્યું છે, આ મૂર્તિમાં નથી માન્યું. આ મૂર્તિ આપણે સામાન્ય માનીએ છીએ. કેમ માનીએ છીએ? ધર્મગુરુ આ સામાન્ય માનીએ છીએ ભાવ, પણ ખરેખર એમ નથી. એ પોતાને સ્થાને છે, અક્ષરધામનું મધ્ય. લાલજી મહારાજ આ દેવ પધરાવ્યા એટલે અક્ષરધામનું મધ્ય થઈ ગયું. શું થઈ ગયું છે? આ કોઈ સામાન્ય નથી એમ. આ ગઢું શેર કે આ ઓસરી હું કઈ દેખતો નથી, તો હું બધા ધીરવાસી ગરીબ ભગત હતા, પણ ભગવાનને શરણે બેઠા એટલે પાપ માત્ર બધા બળી જ જાય, એક પાપ ઊભું ન રહે એમ. એમ આપણે લાલજી મહારાજ દર્શન કરીએ, આપણા પાપ બળી જાય. શું બળી જાય? કારણ કે ભગવાનના સ્થાને છે, આપણે આરતી ઉતારી છે, બીજા કોઈને આરતી ઉતરતી નથી. ભગવાન માનીને આરતી ઉતારી છે, કઈ એના સ્થાને છે ને તો ખાલી આપણે કેવું પડે ભાઈ, ખરેખર જો મહિમા સમજે તો ભગવાન છે માની તમે આરતી ઉતારો, તમારું કામ થઈ જાય. એટલો મહિમા એમનો. એ છે આમ માઈને આમ એ મારે એમ કીધું છે, અમે અલગ નથી, એ અમારામાં છે અને અમે એમાં છે. અમે સ્વયં અમારી ઈચ્છાથી એમાં રહેલા છીએ એમ. દેશ પરદેશ જાય છે, એમાં એને સન્માન જડે છે અમારી સામર્થ્ય વડે.
માસી ગયા હતા, બરોબર, વિદેશમાં આરતી ઉતારી, બરોબર. ત્યાંનો ગવર્નર સ્પેશિયલ માસીને મળવા માટે કેનેડા નહીં, ઓલું જર્મની. હવે જર્મનીની લેડીઝ ઓલી હતી, અહીંયાની ગવર્નર લેડીઝ હતી. એટલે એણે એવું કીધું કે આ લાલજી મહારાજ આવે એટલે અસ્તુત ન જાય, એને તો બધું ટીવીમાં લાઈવ દેખાતું હોય બધું એમ. તો કે આ વ્યક્તિને આપણે ધ્વજદંડ માથે બોલાવો એમ. શું કીધું? આ ધર્મવાન માણસ છે, ધર્મ. લાલજી મને વાત કરીને માણસો આવીને કે મારા ગવર્નરે કીધું તમે ધર્મ ઓલા ધ્વજ ચડાવવા માટે આવો એમ, ફરકાવવા માટે એમ. તો કે કોણ છે? કે લેડીઝ છે એમ. તો કે હું તેજ માથે ન આવી શકું લાલજી મહારાજ કે એમ. પાછા જાય કે એમ ના પાડે છે એમ. તો પાછા આવ્યા તો કે મારી સભામાં આવો એમ. શું કીધું? એમાં તમારી સભામાં આવો. તો લાલજી મહારાજ એવું કીધું કે તેજ માથે કોઈ લેડીઝ ન હોય ને તો હું સભામાં આવું એમ. શું કીધું? તો હું સભામાં આવું એમ. તે ગવર્નર સાહેબ, ગવર્નર ખુરશી નાખી નીચે બેઠા અને લાલજી મહારાજ એકલા સભામાં.